એકત્રીસ ડિસેમ્બર એટલે કે ન્યૂ યરને ગણતરીના કલાકો બાકી છે અને તેની ઉજવણી દરમિયાન કોઈ અઘટિત ઘટના ન બને તે માટે અમદાવાદ શહેર પોલીસે એક્શન પ્લાન બનાવ્યો. દર વર્ષે બનાવે છે. શહેર પોલીસ દ્વારા પ્રોહિબિશન ડ્રાઈવનું પણ આયોજન થયું છે, જેમાં લિસ્ટેડ બુટલેગરના વધુમાં વધુ કેસ કરવાની સૂચના અપાઈ. મહત્વની જગ્યા પર નાકા પોઈન્ટ બનાવાયા. પાંચસોથી વધુ બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરાશે અને પોલીસ કર્મીઓ ખડે પગે રહેશે. આ સિવાય ત્રણસો જેટલા બ્રીથ એનાલાઇઝરની મદદથી વાહન ચાલકે અથવા તો ઉજવણી કરનાર વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં તેની તપાસ થશે. પોલીસે પાર્ટી પ્લોટ, ક્લબ આયોજકો સાથે બેઠક કરી નશીલા દ્રવ્યોનું સેવન ન થાય તેની તકેદારી રાખવા કડક સૂચના આપી. C G road, S G highway, riverfront અને સિંધુ ભવન રોડ પર બંદોબસ્ત દર વર્ષની જેમ ચુસ્ત જોવા મળશે. મહિલાઓની સુરક્ષા માટે she team પણ મહિલા ક્રાઇમની ટીમ સાથે તૈનાત રહેશે, તેમજ સ્ટન્ટ કરનારા નબીરા પર ખાસ વોચ રખાશે.
જે અમદાવાદ શહેરમાં સોથી વધારે ચેકિંગ પોઈન્ટ રહેશે અને પોલીસ દ્વારા તમામ ચેકિંગ પોઈન્ટ ઉપર પાંચસોથી વધારે બોડી વોર્ન કેમેરા સાથે જે બ્રેથ એનાલાઇઝર છે એ રાખવામાં આવશે. કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના કરે અને નશામાં નહીં ફરે એના માટે ડ્રગ ટેસ્ટિંગ યુનિટ છે એ પણ તૈનાત કરવામાં આવશે. જ્યાં વધારે ભીડભાડ અને ઉજવણી થાય છે એવા વિસ્તારો જેવા કે Sindhubhavan road, S G highway, C G road, ત્યાં ડીસીપી કક્ષાના અધિકારી.